કાકા, મજા પડી ગઈ હો આજ તો.
હા
તમારી બુદ્ધિ કામ કરી છે કાકા.
અરે ભત્રીજા, તને તો ખબર નહીં, દરિયાનું પાણી કોઈ માપી નહીં શક્યું, તારા કાકાને કોઈ ઓળખી નહીં શક્યું ગોરા.
હા,
આ તારા કાકાને ભાઈ, તું તારી ગાય લઈને
તું લઈને હેડતો થા, હેડતો થા, અમે આવીએ છીએ.
અને ભત્રીજા ઘેર પકડજે.
બોલો, ઘેર પકડજે.
અને ભત્રીજા, એક રૂપિયાનું લેબુ કેટલું કામ કરી ગયું આપણું.
બોલો, લાખ રૂપિયાનું કામ કરી ગયું. તમારી બુદ્ધિ પ્રમાણે તો લેબુ લાખ રૂપિયાનું કામ કરી ગયું આપણું.
અરે ગોડા,
પૈસામાં ના હું પૈસામાં
અરે તારા કાકાની તો તને તો હજી ખબર જ છે બરાબર.
ના, પણ આપણે જે તમે બુદ્ધિ વાપરી ને લેબુની, એટલે જ આપણા હારા દારા આયા છે.
હા, તો પછી તાણે તો બુદ્ધિ તો કોક પછી વાપરવી પડે.
બરાબર છે કાકા. કાકા, એક વાત તો તમને કહેવાની ભૂલી જ ગયો.
એ ભત્રીજા,
કાલે તમે જે નવી વહુ કરી હતી એને તો લાવવાનું તમે ભૂલી જ ગયા.
અરે ગોડા, એ વાત ચો કરે છે?
પણ તમારે એક તો એ વસ્તુ યાદ રહી જો કે એનો 5 રૂપિયા લાલીના પૈસા તો આપવા પડે ને.
અરે યાર, 5 રૂપિયાની લાલીની તો શું વાત કરે છે? ભાઈ મગન છે ને, એને આપીને આવ્યો છે તે લાલીના મેકઅપ ને બધું ડિસ્ટ્રિક્ટ ને હીરો કરશે.
હા હા, <laughs> બરાબર આઈડિયા તમારો.
આપણામાં કોઈ પેલી એ નહીં ભત્રીજા, એ તો આમાં એનું હીરો સંભાળે છે.
ના, એ તો બરાબર બરાબર, તે એની રીતે કરી ખા.
અરે ભત્રીજા, હવે તો પેલો મગન છે ને, એ તારી કાચીના ખોળામાં બેહારી અને કલર મારતો હશે.
હા હા હા, <laughs>
હવે બીજી વાત છોડ, આમાં આપણે જઈએ.
બરાબર, ચલો.
અને તને બીજી વાતની કઈ ખબર પડી?
હા
આ તારા કાકાને તો ગામમાં કોઈ ઓળખવા વાળો નથી.
<laughs>
ભત્રીજા, તારી મારી વાતો તો આપણે બે જ જાણીએ, બાકી તો બીજા જે
કાકા, આપણે એક વાત તો ભૂલ્યા.
હા કઈ
આપણે શું કરવા આવ્યા હતા? પૈસા કમાવા આવ્યા હતા.
આ પૈસા કમાવા આવ્યા હતા.
તો આપણે લાયા ગાય, તો અમારા ગાયનું શું કામ? તમે કોક વિચારો, આપણે તો પૈસા લીધા ઘેર નહીં જવાનો.
અરે ભત્રીજા, એક લેબુ માંની આપણે ગાય લીધી, એક લેબુ માટામાંની એક ગાય લીધી, અને એ પાછા 90,000માં.
હા હા હા
એ 90,000 રૂપિયા આપણા જે આલ્યા નહીં, એટલે આપણો કોકનો વેટો કરી દેવું.
હા, નહીં. હા, પણ તમે જલ્દી વિચારો.
જે આપણે ચા પાણીના પૈસા મળે ને ભત્રીજા, એ આપણે જે મળે આલી દેવું.
હા
ભત્રીજા, તું એ ચિંતા ના કર ગાયની.
હા હા
ગાય તો હું અહીંથી રસ્તામાં ગમે તે ગરાક કરી દઉં છું ને, એ ગાયના ગરાક તો આવી જશે.
હા, નકર આપડે શું છે, પેલો શેઠ કદાચ કોઈ કેસ બેસ કરતો આપડે અવરા હલવાઈ જઈએ, એટલે આનો કોક જલ્દી નિકાલ લાવો.
અરે ભત્રીજા, એ વાત તું છોડી દે, બધું તારા કાકા ઉપર નાખી દે.
હા, રેડો, વાંધો નહીં.
ભત્રીજા, તું ચિંતા ના કરે, ગાય તો હું વેચાઈ દઉં છું.
હા, એ વેચાઈ દો, ગમે તે કોક કરો.
પેલા આવી જશે.
કાકા, આટલા નજીકમાં તબેલો દેખાય છે, જો
હા, તો ખરો ભત્રીજા.
આ બાજુ તઈ હેડજો, જોઈએ આપણે.
ચાલ્યા.
હા, તબેલો છે આટલે.
હા, ગાયનો તો આપણે લાવી દીધી છે ગાય.
હા હા,
તમે ગાયમાં ગમે તેમાં માણસ ના હવ ગાય.
ઓય બોધી આપણે પછી શેઠને પૂછીએ તો આપણે ગાય હેરાન કરે છે, તો આપણે બોધી દઈએ.
હા, બરોબર છે. ગાય તો હારી મસ્ત રહી ને.
જોરદાર છે, પણ આપણે શું કર્યું છે ગાયને?
હા, ગાય મસ્ત છે.
તો યાર ભરકણ છે.
ના ભરકતી નહીં, એને અજાણો ચીલો લાગે છે એમાં, એને અજાણો ચીલો છે.
હા, એમાં
હા
આ ઓય બોધી કરી વાર થોડો આરામ ખાઈએ, બરાબર ને?
હા, બરોબર છે. હા, ગાય વાળી એકને તોફાન નહીં કરતી ગાય?
ના હોય તો પણ ના, તબેલો છે, વારો છે મોટો, એટલે કોઈ ચિંતા જેવું નહીં હોય.
હા, એટલે આજુબાજુ બધી વારેલી છે ને.
અલે કોણ છે લે ગાયામાં? વાળા કોણ છે?
એ અમે છીએ કાકા.
આ બધું વાળામાં શું કરો છો? ક્યાં ગામના છો તમે?
કાકા, એ કાકા, હરજીન કંજીએ.
ક્યાંથી આયા છો?
અમે આયા છે, બહુ દૂરથી આયા છે. તે ગાય અમે રસ્તામાં લઈને હતા, હારી તોફાન બહુ કરે છે, તે અમે વારો ભાર્યો.
ક્યાંથી આયા તમે?
અમે બહુ દૂરથી આયા છીએ
ક્યાં ગામના? બેહો બેહો. હાય,
કાકા.
કાકા, થાકી જા છીએ, થાક બહુ લાગે છે.
બે
આટલી બધી ઉંમરમાં છો ગાયના ભેંસના ઢોકળા લઈ લઈને નીકળ્યા છો તમે?
અમે શું કરીએ કયો, અમે જાનવર સાથે લઈને હેડે આયા, ત્યાં રસ્તામાં હેરાન કરતું તું.
આમ કેટલા કિલોમીટર થી આયા તમે?
આમ તો કાકા દૂર દૂર થી આયા છીએ ઘણો.
તે ચમ તમે ગાયના હંગાત લઈને ફરો છો?
અમે ગાય દોરીને ઘેર જઈએ છીએ.
લીધી તો વેચાતી કે પોતાની છે?
ઓવા વેચાતી.
વેચાતી વેચાતી.
બરાબર બરાબર. આમ કેટલા સુધી જવાનું તમારે દૂર?
હજી અમારો હોદના 4-5 વાગી જાય ઘેર પોકતા.
હા, બરાબર બરાબર.
હા હા, બોલો.
અમારા ગાય છે હારી તોફાન બહુ કરે છે, હેરાન કરે છે રસ્તામાં, એટલે અમારા ગાય વેચવી છે.
હા હા હા.
તો બોલો, તમારો તબેલો છે, આવડો મોટો રૂપારો તબેલો છે, તો તમારે હચવાય એવું હોય તો લઈ લો.
અલ્યા ભાઈ, મારે ગાયો 15-16 ગાયો છે ને જમીને છે, બધું છે, પણ આ ગાયોનું પોખી વળાયું નહીં. કેટલા સુધી હાલવાની છે તમારે ગાય?
ભત્રીજા, ના હોય તો વાયન આપી દીધો તો ગાય આપડે.
હા બોલો કાકા. હા તે હોય તમે હરખાઈ લાવો તો આપણે કરી દઈએ.
અરે આપી દો કે ગાય, આમાં આપડે શું કરવી છે ગાય?
હા તે તમે તો કોઈ બોલતા જ નહીં કાકા.
અરે કાકા, હું તમે બોલો છો એટલે કોઈ નહીં, કોઈ નહીં કાકા,
હું ગોટાળો પડે ભાઈ,
કોઈ નહીં કાકા,
કોઈ નહીં.
થાક બાક ખોડ, પછી રોટલા બોટલા ખાઈને જો.
ના ના કાકા, ખાવાનો ટાઈમ નહીં અમારે, બહુ દૂર જવાનું છે અમારે.
બરાબર બરાબર. તે શું વિચાર છે, ગાય બાય હાલવાનો વિચાર છે કે નહીં?
કાકા, મેર પડે તો આલી દઈએ અમે.
હરખાઈ આ તો કાઢી નાખીએ
કેટલામાં હાલવાની હે બોલો? ગાય તો કોઈ દમ લાગતું નહીં. 12 મહિનાનું છે કે 100 મહિનાનું?
અમે. કિંમત મેલી છે નહીં 60.